એન્ટીને પણ હાલ દીધું તો એ લોકોના સાથે રહીને કીધું છે કે અમારા લોકો ઉપર તમે અત્યાચાર કર્યો છે એ તમને દેખાતું નથી, પણ વહીવટી તંત્રએ અમારા ગામમાં જઈને અમારા ઘર ઉપર જઈને હુમલો કર્યો છે, એમની તમે ખોટી ફરિયાદ લઈ લીધી છે, એના કરતા તમે સાચી ફરિયાદ લો. એના લીધે અમે કહી દીધું હતું કે ભાઈ આવતીકાલ માટે એમનો દિવસ છે ને એ લોકો નહીં લેશે તો પરમ દિવસે આપણે એસડીએમ કચેરી દોતા ધરણા ઉપર બેસવા માટે બધા જ સાથે મળીને જવાના છે. એટલે અમે અલ્ટિમેટમ આપી એમને અનાદાર કર્યો છે. ગઈકાલે ફરિયાદ નથી લીધી, એના અનુસંધાને આ સ્થાનિક ધારાસભ્ય તરીકે આ વિસ્તારના સર્વે સમગ્ર આધારે વરણ સાથે હું આજે ધરણા ઉપર બેસવા માટે આજના દિવસ માટે જઈ રહ્યો છું.
ક્યાંક ને ક્યાંક હું માનું ત્યાં સુધી સુમેળ ભર્યું એમને પહેલેથી આયોજન કર્યું હોત, સમજાવટથી કર્યું હોત તો આપણી મોટી દુર્ઘટના એ ટાળી શક્યા હોત. બની ગયું છે, પણ હવે પેરેલલ જે બાઈને મકાન પાડી નાખ્યું છે, એને નુકસાન કર્યું છે આર્થિક રીતે, એનું વળતર સરકાર આપે અને જે આદિવાસીઓની ફરિયાદ દાખલ કરવામાં નથી આવતી. એક બાજુ આ પોલીસ અધિકારીઓના જે ઘટના બની એને અમે વખોડીએ છીએ. આ કોઈ ઘટનાને અમે હારી થઈ થઈ એવી કોઈ વાત નથી, પણ હવે પોલીસને અને જે સરકારને વહીવટી તંત્રએ મધ્યસ્થ થઈ અને ન્યાયના ધોરણે એમની ફરિયાદ દાખલ કરવી જોઈએ. અને આવનાર સમયની અંદર આ જે આદિવાસીઓને જે અન્યાય થયો છે એમાં તમામ સમાજો એમના ટેકામાં છે. આજ તમે આદિવાસીઓ હાથે આ વ્યવહાર કરો છો, કાલે બીજા હાથે, એટલે પોલીસનું કામ એ કાયદો અને વ્યવસ્થા એના માટે છે, નહીં કે કોઈની સામે ઘર્ષણ કરવા માટેનું. તો ક્યાંક ને ક્યાંક એ પણ હું માનું ત્યાં સુધી સરકાર એમને જવાબદારી સોંપતી છે, વસ્તુ અલગ છે, પણ મૂળ જવાબદારીઓ એમની છે એ સારી રીતે નિભાવે એવી એમની પાસે અપેક્ષા રાખીએ છીએ. ના મામલો સરકાર વચ્ચે પડી જે માગણીઓ છે એ માગણીઓ પૂરી કરીને પૂરો થાય, આગળ ન વધે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.